મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. મસ્ત મજાની હેવી કલેક્શનની પ્રીમિયમ ક્વોલિટીની વેરાયટીઓને આપણે આજે સેલમાં બતાવવાના છે. આ જો, એકદમ એટલે એકદમ હેવી કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટીનું ઉપરનું ટોપ આવશે. આખામાં ફૂલી એટલે ફૂલી વર્ક છે. બેક સાઈડમાં પણ આ રીતના વર્ક આવશે. વ્યવસ્થિત બતાવી દઉં છું. પાર્ટી વિયર પીસ, પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે અને આ સાથે બેલ્ટ છે. બેલ્ટ જો, બેલ્ટની અંદર એ વર્ક આવશે. આ જો તમે, નીચેનો એકદમ ફૂલ એટલે ફૂલ ફ્લેર વાળું, ઘેર વાળો સ્કર્ટ આવશે. દાંડિયા રાસમાં, પાર્ટીમાં તમે પહેર્યું હોય તો બહુ એટલે બહુ મસ્ત પીસ લાગે એવી સરસ ક્વોલિટી. આપણે માર્કેટની અંદર લેવા જાશો તો ત્રણ હજારથી નીચે આ વસ્તુ નથી મળવાની. આપણું મીરા હોલમાર્ટ તમને ફક્ત બાવીસો રૂપિયામાં પ્રીમિયમ ક્વોલિટીનું ક્રોપ ટોપ આપશે. આનાથી ઓછી રેન્જના છે. છેલ્લે સુધી વીડિયો જોઈ રાખજો. એમાં બીજો કલર છે આપણી પાસે. આ જો, એનો નીચેનો સ્કર્ટ છે. ફૂલ ઘેરવાળો, ફૂલ શાઇનિંગ વાળો પાર્ટી વિયર પીસ છે, ખાસ કરીને કહી દઉં છું. એનું ઉપરનું ટોપ છે. પોસ્ટર જુઓ તમે. હેવી કલેક્શન બાવીસો રૂપિયામાં. હવે આપણે બીજી આઈટમ બતાવીએ છીએ. આ જો, ઘરના પ્રસંગમાં પહેરો, ભાઈના લગ્ન છે કે બેનના લગ્ન છે, બહુ એટલે બહુ મસ્ત લાગે એવું સરસ કલેક્શન છે. જે આ હેવીમાં હેવી અત્યારની સિસ્ટમનું નવું ટીસ્યુ નેટ કહેવાય, એ ટીસ્યુ નેટ છે આખું અઢારસો રૂપિયામાં. આ જો, પીચ કલર છે અને આખામાં ઝીણું ઝીણું ટીકી વર્ક છે. ખાસ કરીને કહી દઉં, can can આવશે અંદર. ડાયમંડ વર્ક, ફૂલ્લી એટલે ફૂલ્લી ડાયમંડ વર્ક. અત્યારની સિસ્ટમનું નવું કલેક્શન તાજે તાજું આવેલું છે. તમારે સાડીના બ્લાઉઝમાં પહેરવું હોય તોય તમે પહેરી શકો. એનો દુપટ્ટો છે. પોસ્ટર જોઈ લો. આવો, અઢારસો રૂપિયામાં હેવીમાં હેવી કલેક્શન આપી દઈએ છીએ આપણે અઢારસો રૂપિયામાં. માર્કેટની અંદર લેવા જાવ તો આ ભાવમાં આ વસ્તુ નહીં મળે, મારી જવાબદારીને ગેરંટીથી કહી દઉં છું ખાસ. હવે બતાવું છું તમને ઓછી રેન્જના ક્રોપ ટોપ. ક્રશ મટીરિયલ છે. આની અંદર એ નીચેના ચણિયામાં ઘેર આવશે અને વર્ક આવશે. જો, એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે. ચૌદસો રૂપિયાના સેલમાં બહુ એટલે બહુ મસ્ત કલેક્શન આપી દીધું છે આપણે ચૌદસો રૂપિયામાં. આવું કલેક્શન તમને નહીં મળે. અમદાવાદનું હોલસેલ માર્કેટમાં લેવા જાવ તો તમને સત્તરસો અઢારસોથી નીચે નહીં મળે એવું સરસ ક્રોપ ટોપ છે ચૌદસો રૂપિયામાં. એક નંબર મસ્ત આઈટમ છે. આ જોઈ લ્યો, બીટ કલર છે એની અંદર બધું ફૂલી વર્ક વાળું છે. આખામાં શીખવા સ્લીવ આવશે બધામાં, ખાસ કરીને કહી દઉં લગાડવાની. બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. એક એની અંદર આ જો આ દુપટ્ટો છે, એનો ચણિયો ઘેરવાળો અને આ એનો બ્લાઉઝ ચૌદસો રૂપિયામાં. હવે એક આ જોઈ લ્યો ગ્રીન કલર. આ જુઓ, આ બધી સેમ વેરાયટી આપણું મીરા હોલમાર્ટ અને કૈલાસ હોલમાર્ટ આપણી બંને બ્રાન્ચ ઉપર મળી જવાની છે. ખાસ કરીને જો ચૌદસો રૂપિયામાં બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે. એક આ ક્રોપ ટોપ છે આપણી પાસે, આ જોઈ લ્યો તમે. આ જોઈ લ્યો, એકદમ એટલે એકદમ full fancy party wear piece છે. નીચે મલ્ટી કલરનો ફ્લેર આવશે. આ ઉપરનું ટોપ છે, ટોપ એ એકદમ ફૂલ્લી ક્રીઝ અને પ્યોરમાં છે, ઓરિજિનલ. આ સિક્વન્સનું વર્ક છે, પેડ આવશે સાથે, આ મોતી વર્ક છે, વલ મોતીનું કહેવાય ને, અને સ્લીવ આવશે સાથે લગાડવાની ખાસ. આ તમે પીઠીમાં પહેરી શકો અને કોઈ પણ જગ્યાએ પહેરી શકો. જે નવી સ્ટાઇલનો અત્યારનો લેટેસ્ટ યલો કલર નીકળ્યો ને પીળો પાર્ટી વેર ટાઈપનો, એ પીળો કલર છે. સાદો પેલા હળદરિયો પીળો આવતો એ નથી. ખાસ કરીને તમને કલર કહી દઉં છું એટલે તમને વેરાયટીનો આઈડિયો આવી જાય. ચૌદસો રૂપિયામાં પ્રીમિયમ એટલે પ્રીમિયમ ક્વોલિટી આપણે સેલના ભાવમાં મૂકી દીધેલી છે. આ વસ્તુ આ ભાવમાં ફરી નથી મળવાની ક્યારે, કારણ કે આ વસ્તુ હજી આપણે નવું નવું બધું આ નવા વર્ષનું નવું લઈ આવ્યા છે, તો બધું સેલના ભાવમાં મૂકી દીધું છે. ફૂલ એટલે ફૂલ બેનિફિટની અંદર. આવું સરસ કલેક્શન જોવા માટે રૂબરૂ મુલાકાત કરવી પડે અને ન કરી શકો, દૂર બેઠા છે તો ખાસ કરીને કહી દઉં, ખાસ કરીને કહી દઉં છું કે તમે દૂર બેઠા છે અમારાથી તો ઓનલાઈન મંગાવી શકો છો. સિંગલ પીસ તમારા ઘર સુધી સિંગલ પીસ એ તમારા ઘર સુધી અમે પહોંચાડી દેવાના છે. બિલકુલ એટલે બિલકુલ સહી સલામત. ગમે એટલું હેવી કલેક્શન મંગાવશો, અહીંયા કોઈ એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં એડ થવા માટે મેસેજ કરજો, અમારા ગ્રુપમાં એડ કરી દેશું. ઓનલાઈન મંગાવવા માટે તમે એમાં ઓર્ડર કરી દેજો, તમારી વસ્તુ અમે પહોંચાડી દઈશું. જય માતાજી.